Ganpati Bappa Morya. આ ઓલા લગન વાળા ભાવ દેતા એમાં લાડુ
ખમણ ગળે છો તમે
Ganpati Bappa.
ઓ
ઉભા રહો. ખજાનસી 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 ખજાનસી, જો સામાન લઈને
ભાઈ, ઓ બા, આ હું આવ્યા સામાન લઈને ભાઈ. તો હેલો મિત્રો, હર હર મહાદેવ. તો ભાઈ આજે છે Ganpati visarjan. તો આજે પહેલી વખત આપણે ક્યાંય બહાર શૂટ માટે નથી ગયા, પરંતુ આપણે ભાઈ આપણા વિશાલનગરના રાજા પાછળ તમે જોઈ શકો છો. તો Ganpati બાપાનો આપણે ભાઈ શેરીનો જ આખો વ્લોગ બનાવવાનો છે. હર વખતની જેમ અમારી શેરીની અંદર બહુ એટલે બહુ સરસ આયોજન હોય છે. શેરીની અંદર જ વિસર્જન થશે બાપાનું, બરાબર? તો જો ભાઈ આ છે આપણા વિશાલનગરના રાજા અને પાછળની તરફ બધા જ ભાઈ આપણા મિત્રો છે ભાઈ. જો તમે મોર્યા, જો ભાઈ આખી આપણી ભાઈ વિશાલનગરની ગેંગ છે, તમે જોઈ શકો છો. જો આ બધા. અને આ છે ભાઈ આપણા, આને શું કહેવાય ભાઈ, કોણ છે? ટ્રસ્ટી નહીં, સંચાલક, સંચાલક. આ ભાઈ કાનજીભાઈ છે અમારા સંચાલક, બરોબર ભાઈ. આ છે ડીજે, ડીજે વાલે બાબુ
ખજાનસી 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 નું મોઢું દેખાડો.
ખજાનચી.
સોસાયટીની બહાર વ્યવસ્થિત પાર્ક કરી દે. સોસાયટીના તમામ સભ્યોને જણાવવાનું કે સોસાયટીમાં Bappa ના વિસર્જનની સાથે ગરબાનું આયોજન રાખેલું છે. તો
તમે હવે Ganpati બાપાને એવું છે એમના સ્થાનમાંથી, મંડપમાંથી લઈને આપણે વિસર્જનની જગ્યા ઉપર લઈ જવાના છે. મોર્યા મોર્યા મોર્યા.
હાથ દ્યો, હાથ દ્યો. મોર્યા. આ ધ્રુજે હે?
બહુ ભારે, બહુ ભારે, બહુ ભારે.
એટલા બધા ભારે આ બાપા, તમારું દિલ ભારે થઈ ગયું છે બાપા જઈશ ને એટલા માટે. કે આખી માટીની મૂર્તિ છે ભાઈ, આપણે પીઓપી ની મૂર્તિ નથી લાવતા. દર વખતે આપણે માટીની જ મૂર્તિ લાવીએ છીએ અને શેરીની અંદર વિસર્જન કરીએ છીએ, બરોબર? બાપાનું વિસર્જનની સાથે સાથે ભાઈ હું તો પ્રકૃતિને નુકસાન ના થાય ને એનું પણ ધ્યાન રાખે છે ભાઈ વિશાલનગર, બરોબર? બોલો Ganpati Bappa, Ganpati Bappa મોર્યા. હેલો, પાછળની તરફ અત્યારે ભાઈ બાપાને શું કે ફોટોશૂટ આલે છે, બધા જ પોતાના હિસાબથી બાપા સાથે ફોટો પડાવી રહ્યા છે. લગભગ આ સેશન પૈતો નથી. સૌથી મેન કે ભાઈ ઉપરની સાઈડ તમે જોઈ શકો છો વરસાદ જોરદાર એવો ચાલુ થઈ ગયો છે, બરાબર? જો એક તરફ ભાઈ ગરબા ચાલુ છે, એક તરફ ભાઈ બાપાના ભાઈ શું કહેવાય કે આ તરફ ફોટો થાય છે ભાઈ. મસ્ત નજારો દેખાય છે બાકી શેરીનો, જોઈ લો. જો ભાઈ આ તરફ ચાલે છે ભાઈ નીચે ગરબા, અને આ તરફ ભાઈ બસ થોડી વારમાં જો બાપાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. નીચે થાય છે બાપાનું વિસર્જન. જો
Ganpati Bappa મંગલ.
તો ભાઈ Ganpati માં આ વખતે ભાઈ શું કહેવાય કે ભાઈ વિશાલનગરની આખું સમસ્ત શેરી દ્વારા ભાઈ નાસ્તાનું પણ આયોજન કર્યું છે. જુઓ ભાઈ, જો ભાઈ આ બધા આપણા સ્વયંસેવકો છે ભાઈ શેરીના બધા ભાઈ નાસ્તાનું પણ આયોજન કર્યું છે.
છુપાઈ છુપાઈ
<laughs> બધા જ આવી જાય આજે કેમેરામાં. એ આશાબેન, હું ખમણ લઈ આવ્યા તમે? એકલા એકલા ખમણ ખાવ છો?
કીધેલું જ છે, કીધેલું જ છે, બહુ ચિંતા ના કર. છેલ્લો મુખારબિંદ તો આપણે જ પીગળાવવાનું છે.
આવતા આવતા વખતે કોની સરકાર છે? સ્વામી સરકારનો નક્કી કરે છે કે અચ્છા સરકાર.
ના, Ganpati સરકાર, Ganpati સરકાર.
મેં કીધું ડિસ્કશન કરે એટલે કંઈક નવું લાગે છે Ganpati સરકાર.
ખાવાનું આપ્યું ને બધા?
પૂરા તો ખાઈ જાય ભાઈ. લાસ્ટમાં વારો આવ્યો, કેમેરો હોય ને એટલે માણા ઓલા બંધ થઈ જાય. પર્સનાલિટી બદલી, માણાની પર્સનાલિટી બદલી જાય કેમેરો.
કાનાભાઈએ આ આયોજન કરેલું છે, એમનો ખૂબ ખૂબ આભાર.
આ છે અમારા કાનજીભાઈ,
દર વર્ષે આ રીતનું કરતા રહો.
એવો અભિનંદન.
આવો સાથ સહકાર અમને આપીશું.
વિશાલ નગરમાં જરીક ક્યારેક ક્યારેક આયોજન થાય ત્યારે બધા આવું મહેમાન કારક. ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
ખમણનો ખર્ચો ભાઈ આપણને.
ઓ બરોબર
મારા આધાર કાર્ડમાં છે ને મારું નામ દીપ સોંડાગર છે.
બરોબર ભાઈ, અમારા ભાઈનું નામ દીપભાઈ છે, બરોબર? પણ બધા કાના નામથી ઓળખે છે શેરીમાં. અમારા શેરીનો કાનુડો છે, એટલે ઈ વાળો કાનુડો નહીં પણ કાનુડો છે. આ ભાઈ અમારા લેવાના બાકી રહી ગયા. હું લેવાનું હતું કયો?
વાઇસ પ્રેસિડેન્ટ
અચ્છા, વિડીયો લેવા. આ ઓલા લગન વાળા ભાવ દેતા એમાં લાડવો.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. ખમણ ગળે ઓછું આમ નીચે શું થતા તો એ પણ પાણીની સુવિધા રાખેલી છે.
તમે જોયું હશે દર વખતે બધા જ તહેવાર છે ને વિશાલનગર પરિવાર આખો આવી રીતે મળીને ઉજવતો હોય છે, બરાબર?
તો Ganpati બાપા સંપૂર્ણ રીતે વિસર્જિત થઈ ગયા છે અને પાછળની તરફ તમે જુઓ, બાપાનો મંડપ હવે એકદમ સૂનો થઈ ગયો છે.
બસ I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો બસ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ખજાનસી, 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 જો સામાન લઈને જ
ભાઈ, ઓ બા આ હું આવ્યા સામાન લઈને ભાઈ, પ્રસાદ લઈને આવી ગયા ભાઈ. વૈધા ઘેટા હું કે સફરજન લઈને ભાઈ વી આવે છે Ganpati બાપાના, બરોબર? બોલો Ganpati Bappa. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો મળીએ કંઈક આવા જ નવા અમેઝિંગ વિડીયો સાથે, ત્યાં સુધી સાથે બના રહેજો. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.